ધોઈ હુકવી હતી રાજા જનક બેઠા તા સત્સંગ ચાલતો હતો કોઈ સમાચાર આલ્યા રાજા જનક મહેલ માં આગ લાગી તે જે એક પહેરતા હતા ને એવા ઉઠી ઉઠી નાઠા લેવા કે મારી હર ગઈ જશે જશે જેનો આખો મહેલ લાગતો તો એવો ઉઠ્યો જ એવો ઉઠ્યો જ નહીં અને પેલા એક એક પહેરતા એ લેવા દોટી મને મારું બરી જશે મારું બરી જશે જે લેવા ગયા ને જોયું તા તો કશું નહીં આગ જેવું કશું હતું જ નહીં કે આ બધું જે તે લાગતું હતું બધું કે પાછા આયા કે ચમનું થયું કે કશું આગ જેવું કશું છે નહીં તો શું કરવા ના થતા ઓમ કે છે અમે સંન્યાસી પણ આવું થાય તારે છે જ હતું આણંદમાં રોમભેલ મંદિર આપેલું જાગનાથ મહાદેવ આવ્યું એની અંદર બિલકુલ કપડો નહીં પહેરતા બે મહારાજ સાધુ હવા ના આયેલા આખો દાડો ખાધું પીધું મોજ મસ્તી થી રહ્યા અને હોજ પડી તો એક સાધુ કે મેં ઈધર શું ઊંઘા તા બીજો કે હું ઈધર શું ઊંઘા એક જગ્યાએ ઊંઘવા હતું બાથમ બાથી આયા આજુબાજુ ના બધા ભેગા થઈ ગયા એટલે શું થયું શું થયું શું થયું કે સાધુ લડ્યા કે કેમ ઊંઘવા હતું લડે હો ઈરા પડ્યા મેદાન માં અંધા લશ્કર જાય જુએ ખરા પણ લેવે નહીં અને કયો કરમનો પાપ ઈરા મેદાન માં પડ્યા પણ રાજાની કુંવરીએ ઇનામ જાહેર કર્યું રાજાની કુંવરીએ ઇનામ જાહેર કર્યું કે મને ખાલી સ્પર્શ કરે ખાલી અડી જાય એની જોડે મારે લગ્ન કર લેવાનું રાજાની દીકરી રૂપ નો અંબાર એસી વર્ષ વાળા હોદાયા મોકડા ગાડા વાડ પડી ગયેલી તોય ના થા હેલો આપણો કઈક નંબર આવી જાય અને આવે કે ના આવે ના આવે કાલે સવારે હું મારા રણ મેદાન ની અંદર ઉભી રહીશ મેં જે નિશાન બતાવ્યું છે ઊભી રહીશ અને હું ડોટ મૂકું અને મને ખાલી ખાલી અડી જાય બસ હું એની હાથે લગન કરી લઈશ હા જવાન્યા તો આવે જવાન્યા તો આવું જ પડે ને હવે પણ ઘૈર્યા આયા માથાને ને માથ એક બાલ નહીં રહેલો બોળો રડિંગ થઈ ગયેલો બધુંય પર વારી ગયેલા તોય આયા લાઈનમાં માં ઉભા રહ્યા રાજા ની દીકરી એમ જોઈ નજર મારી મોડમ મારી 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 હશે કે રણ મેદાન માં આઈ ને ઉભી રહી સમય ના પ્રમાણે ડોટ મૂકી પાછળ ટોરું પડ્યું ભાઈ ટોરું પડ્યું એટલે રાજાની દીકરી એક ઝુપટી કરી એના શરીર ઉપર અમૂલક ઈરા જડી દીધેલા એ ઈરાને ઓમ કરીને બાચકો ભર્યો ઓમ કરીને અને ઉસાર્યા તે પાછળ કે ભરીએ ગઈ હાથમાં ના આવે કે અમે એકાદ હીરો હાથમાં આવી જાય તો બહુ છે કે તે લેવા ન્યાતા નમ્યા એ જે ન્યાચા નમ્યા એ જે આગળ વાળો ન્યાચો નમ્યો પાછળ વાળા એમના ઉપર ગોરમતા કાઠા કાઠા પાછું ટોળું ઉભું થાય વળતું પડતું પાછું પેલું જાય આગળ અને અડુ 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 પાછા પાછકો ભર્યા મા ઉસાર્યા અને પાછું ટોરું લેવા પડ્યું કયું ટોરું તમને સમજમ પડી ગઈ છે આગળ વાળા જે ઈરા લેવા આ નમ્યા એની પાછળ પાછળ વાળું ટોરું ઉપર પડ્યું

થતા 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 અડી ગયો એટલે સન્યાસી અને આ બીજા બધા કર્યું શું હે બીજા બધાએ કર્યું શું કેસે આ અને વાત સાચી છે મારા આ જગત ની અંદર બધા હીરા વેણવા રહ્યા છે અને જે મુદ્દો પકડવા જેવો છે એને ભૂલી ગયા ઈરા મેદાનમાં પડ્યા છે કયા મેદાનમાં પડ્યા છે તમે જે બેઠા છો ને એ જ મેદાનમાં પડ્યા છે હા પાંચ છે પણ પત્તા નહીં જોડે જ છે પણ પત્તો નહીં કેમ પત્તો નહીં એની પાછળનું કારણ છે કે આવું આંખે થી એ હીરો પરખાયો નથી રાજાના દરબારની અંદર એક હીરા વેચવા વાળો આવ્યો રાજાના દરબારમાં બાદશાહ અકબર બાદશાહ ના દરબારમાં હીરા વેચવા માટે આવ્યો એ કહ્યું રાજા આ ત્રણ હીરા છે કેટલા ત્રણ ત્રણ અંદર બે જૂઠા છે અને એક હાચો છે આવા એક જે હાચો છે એ જે પારખી બતાવે એના ત્રણેય ફ્રી માં હાલ રાજા રાજાને કહ્યું બોલો રાજા તમે જો પારખી બતાવો

રાખજો રાજાને હીરા હાલ્યા રાજા લે લે જોવા માંડ્યા એક મેલેન બીજો ઉઠાવે બીજો મેલેન ત્રીજો ઉઠાવે કેટલી વખત ઉઠાઈ છે રોહિતભાઈ પણ રાજા નહીં આમ ના બોલાયું આ ઈરો હાચો છે રાજા શરત હારી ગયા એટલે હીરા વેચવા વાળા એ કહ્યું કે કસવાદો ને હજુ હાર્યા નહીં તમારા દરબારીઓ નામ અહી જો કોઈ એકાદ વ્યક્તિ આ બધા બેઠા છે એમાં એકાદ કોઈક વ્યક્તિ જો પારખી બતાવે તોય આપણે મફત હાલ દેવાના રાજા કે મારું વાર અમે તો કોક હશે ને પારખું પ્રધાનને ઊભો કર્યો પ્રધાન પ્રધાને ઉઠાવી ઉઠાઈને મેળવા માંડ્યા ના મેરાયો બધા દરબારીઓ કોઈ કોઈ વ્યક્તિ હીરો પારખી ના શક્યો આટલો મોટો મારો દરબાર શરત પ્રમાણે રાજા શરત હારી ગયા એમાં આંધ્રો માણસ હતો આંખો વગર જેની આંખ્યો નથી એને કહ્યું કુભારો હું પારખી બતાવું હું પારખી બતાવવા વાળા એ કહ્યું કશો નહીં કે લો તમને આલ્યા આંધળા માણસે ઈરા હાથમાં લીધા અને પછી એક હીરો લઈ અને મેલ્યો આ હીરો હાચો છે કારીખ વેચવા વાળાએ કહ્યું હીરા વેચવા વાળા એ કહ્યું વાત સાચી છે આ હીરો હાચો છે ને પેલા બે જૂઠા છે

કે ભાઈ હીરો તમે સાચો છે એવું કેવી રીતે પારખી શક્યા એ કો સુરદાસ કે વેદ નહીં ભણવાના હતા કે ના કે અમે બધી કોશિશ કરી જોઈ જેટલા શાસ્ત્રો વાંચી નાખ્યા ડબે ડબ્બા તેલ બારી ના છ્યા જેટલી અગરબત્તીઓના ધુરાક બારી મેલ્યા જેટલા નારિયેરા ફોડ્યા ઈરા પારખવા જેટલી જપ તપ તીર વ્રત ઉપાસના કર્મકાંડ કશું કરવાનું નથી કેવી રીતે પારખ્યો એ તમને કહું કે આ ઈરાને અને ગમે તેવા તાપમાં મૂકો એની ઉપર ગમે તેવી ગરમી આલો અને જો બરફ જેવો થાય શ્યામો નંબર આવ્યો તમારો ગમે તેટલો એના ઉપર પ્રકાશ પાડવામાં આવે ગમે તેટલો એના ઉપર સૂર્ય નો પ્રકાશ પાડો તો એ સાચો જે છે એ ક્યારે ગરમ ના થાય ના થાય ના થાય ને ના થાય એટલે કહ્યું છે હા સતી કોઈ દિવસ શ્રાપ દે નહીં અને સંખણી નો શ્રાપ લાગે નહીં